હાલ નરેન્દ્ર મોદીને લઈને એક દુખદ સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હીમાં છઠ પૂજા પર યમુના નદીના સફાઈ અને તેના પાણીની ગુણવત્તા અંગે રાજકીય યુદ્ધ વધુ તીવ્ર બન્યું છે ત્યારે બિહાર ચૂંટણીના તાણે પ્રધાનમંત્રી મોદી પાણીની શુદ્ધતાની ગેરંટી માટે ડૂબકી લગાવવાના છે પણ ભાજપનો આ જ ઉઠાણો મોદીની ડૂબકી પર જ પકડાઈ ગયું છે પ્રદૂષિત થઈ ચૂકેલી યમુના નદી હવે શુદ્ધ થઈ ચૂકી છે અને આ નદીમાં ખૂબ મોદીજી મોદીજીને ડૂબ ડૂબકી લગાવવાના છે અને તે જાહેરાત કરી લોકોને ઉલ્લુ બનાવવાનો ભાજપના જૂઠાણાનો પરપોટો ફૂટી ગયો છે અને વાસુદેવ ઘાટ ઉપર જઈને મોહિત ચૌહાણે આખો વિડીયો બનાવી કઈ રીતે એક પાઇપલાઇન મારફતે ગંગાનું ફિલ્ટર કરેલું પાણી અહીં લાવવી અને પાણીને પીવાનું જે કૃત્રિમ રીતે તળાવ બનાવીને તેમાં મોદીજી ડૂબકી લગાવવાના છે તે વાત ખુલી પાડી દેતા આજ ભાજપના જૂઠાણાનો પર્દાફાશ થયો છે તેઓને વિડીયોમાં કેપ્શનમાં લખ્યું છે કે દિલ્હીની ભાજપ સરકારે યમુના નદીની બાજુમાં સ્વચ્છ ફિલ્ટર કરેલા પીવાના પાણીથી ભરેલું તળાવ બનાવ્યું છે જેથી બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલાં છઠ પૂજા દરમિયાન મોદી તેમાં ડૂબકી લગાવી શકે પાણીની ફિલ્ટર કરવાનો પ્લાન્ટ છે જ્યાંથી ગેરકાયદે પાઇપ કાપી તેમાં જોડાણ આપી ચોરી છૂપે અહીં પાણી લાવવામાં આવ્યું છે આમ આ પાણી યમુનાનું નહીં પણ ગંગાનું છે અને કૃત્રિમ તળાવ બનાવી દઈ બિહારના મતદારોને આકર્ષવા ભાજપે અહીં છે પણ આ ભાજપ સરકારની ચોરી છે તો હાલ માટે આટલું જો મળી છે મળીશું અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે